જૂનું રે થયું રે દેવળ, જૂનું રે થયું.
ભયા, મારી જોડે તો નવું થયું હે.
શું થયું તમારી જોડે નવું?
અલા, હું પેલે ખીદડે આવતો હતો ને, તો મારું બેટું અચાનક હવા આવવા માંડી.
હા. હા.
તો અચાનક આ બધા પાંદડા ને પાંદડા બધું હલવા માંડ્યું. હું તો બિયાણો યાર, અહીંયાથી તો હું તો દોડી આંડ્યો.
ક્યાં સીધડે?
હોવે.
ખીદડે તો યાર એક ભાઈ ટોપો ખાઈને મરી ગયા.
ના હોય.
કયા ખીદડે કહો તમે?
આ વચ્ચે ખેતરમાં આવે ઈ જા હેડતા.
હે?
હોવે.
અરે અહીંયા તો યાર સીધડે તો ખૂબ જણાને બીવડાવ્યું યાર. અહીંયા તો જેટલાના જેટલા વર્ગ્યું હોય ને એ તો બધા હજી હાલે એમને હજી ના કરતું નહીં યાર.
હે, ના હોય, શું વાત કરે હે? તો મને યાર લાગે હે બીક. હું તો એકલો નહીં જઉં. હું તો અહીં ઊભો રહીશ યાર. તમે જે કરશો ને તારે તમારે ભેગો જ જઈશ. હું એકલો નહીં જઉં.
સારું યાર, આપણે સાથે સાથે જઈએ, બિયાવાનું નહીં. કેટલા વાગે જોઈ લો તમે?
5:30 વાગ્યા હે.
ઓહો, 5:30 6 વાગે તો યાર અહીંયા તો હવે બીક લાગે એવું થઈ જાય, અંધારું થઈ જશે.
ઓહો, 6 વાગે અંધારું થઈ જાય, આપણે વહેલા હાર જવું પડશે.
તો હવે શું કરશું?
તો એક કામ કરો, આપણે હવે નીકળીએ.
હાલો તો નીકળીએ.
હેડો.
હવે યાર બિયાવાનું ના આવે, હવે હું તમારી હારે હું યાર.
પણ યાર મને બીક લાગે યાર. મને જેવું થયું હતું કે જેવી વીતી ખબર હે યાર. એકલો આવ્યો ને મને યાર, હવે એકલો તો હું જઈશ જ નહીં કોઈ દાડો.
ના હવે હું તમારી સાથે હું તમ તારે આપણે હારે જઈએ.
તો બરોબર. હા, હેડો ફટાફટ ફટાફટ ને 6 વાગી જાય ને પહેલા પહોંચી જઈએ ઘરે.
હા, ફટાફટ જઈએ. હા.
હો.
ફૂલ આયા હે, થોડી થોડી કેરીઓ આવી હે, આની દવા છાંટવી પડશે. અલા એ ક્યાં અડ્યા?
અલા, ઘરે જવું હે.
અલા આવો આવો, ચા પાણી કરતા જો.
ના યાર, મોડું
ના યાર,
અલા આવો આવો બુડો.
થાય હે યાર. અલા, મોડું થાય હે યાર,
મોડું થશે.
અલા આવો ને યાર, આવો આવો.
જવા દો. અલા યાર, તમે મોડું થાય, ઘરે જવા દો અમને.
અલા આવો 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 યાર, ચા પાણી કરીને જાઓ, હાલ લગાય યાર.
અલા, ચા પાણી બહુ મોડું થઈ જાય હે, અમને પોકવા દો ઘરે.
હોય યાર.
હેંડો હવે બે બે ના, આજ તો હું તમને ચા પાણી કર્યા સિવાય નહીં જવા દઉં.
જવા દો તો સારું યાર.
ના યાર, અમને ટાઈમે ઘરે જવા દો.
ઓય યાર, તમે જવા દો તો સારું કહેવાય હે.
હોય યાર.
આજે મને વીતી હે ને, જવા દો તો સારું કહેવાય ને.
હમ.
તમને કહેવાય એવું નહીં, ગામમાં ઢંઢેરો પીટાવો એવું છે.
હા યાર, હા તમને કહેવાયું નહીં. હા.
જવા દો તો સારું. નીકળીએ પછી નેક્સ્ટ ટાઈમ આવશું, કોઈક ટાઈમ આપણે ચા પાણી કરશું.
હમ.
સારું લો તાણ હેડો.
એ સારું હો, આવજો હો.
સારું હો, આવજો.
સારું. જો જો જો, ઓલો ઓલો ઓલો, હાલ્યો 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 હાલ્યો.
એ અલ્લાહ, એ કૂતરો હે જો ભાઈ, ઓળું હે.
ના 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 ના, હાલતું તું ના, હાલતું
એ તમે જો, એ નહીં ના એ ભાઈ, ઓળું હે, ઓળું હે.
ના, હાલતું તું.
તમે યાર મારા દિલના ધબકારા બધા તમે જુઓ, ઓળું હે, બિયાસો નહીં.
ઓડું હે.
હવે ઓળું યાર, યાર તમે મારા દિલના ધબકારા વધારી દીધા.
ના યાર, હાલ્યું હાલ્યું તું આ.
તમે જુઓ જુઓ, આપણે જોઈએ, હાલો આપણે જોઈ લો તમે. હલાવો હલાવજો. જો
ઓળું હે.
હા, ઓળું. હાલો, હા યાર, બીવરાઈ દીધો યાર મને.
જો જો જો, હલ્યો હલ્યો, બાવળ બાવળ હલ્યો.
બાવન નહીં, અંદર ઓંદેડા હે, ઓંદેડા ખખડાવે. હાલો હાલો, આપણે જોઈ લઈએ. હાલો, જુઓ તમે, ઓંદેડા ખખડાવે હે. જુઓ, આરો જો દરે ઓંદેડાનો દેખાણો.
હા, ઓ
એટલે ઓંદેડા છે ને એ નીકળે એટલે અવાજ તો આવવાનો જ છે. વિયાવાનું ના હોય યાર. આમ નામ આપણે દાડો હાથમાં એ પેલા ઘરે પર જવાનું છે. તમે યાર મોડું કર્યા મને, અને મને બીક લાગી ગઈ હવે તમારા લીધે.
મને યાર બીક લાગે, બધું હાલે હે આજ.
ના ના, તમ તારે મારે મને પકડીને હાલો, બસ મને પકડીને હાલો. હવે બિયાવાનું ના આવે યાર, તમે યાર બહુ મોડું કરાવી દીધું. હમણાં અંધારું થવા આવ્યું છે, અંધારું થઈ જાય ને તો આપણે ખોટા હવે આગળ સીધડો આવશે ને અહીંયા વધારે બીક લાગશે મને. પા હવે તમે મને બીક બહાર દીધી યાર.
મને યાર બીક લાગે. આ જે હે ને ના બનવાનું બને હે, બધું હાલે હે. હવે શું કરવું?
હવે આપણે હા ફટાફટ હાલો.
ફટાફટ આપણે જઈએ, ફટાફટ જઈએ આપણે, ફટાફટ ને કરીએ. જો જો, ઝાંઝરનો અવાજ આવે છે, ઝાંઝર.
એ ઝાંઝર નહીં,
ના ના, ઝાંઝર, ઝાંઝરનો અવાજ આવે છે, ઝાંઝરનો.
ના ના, મને તો અવાજ આવતો નહીં ઝાંઝરનો કોઈ.
ઓય, તો મને આવે
મને એવું લાગે સીતુડી સીતુડી હશે આટલામાં, સીતુડી બોલતી હશે.
ના.
ના, મને ઝાંઝરનો અવાજ નહીં આવતો.
આ તો હાલો ભાઈ, બીક લાગે.
ના.
જો ખીજડો આવ્યો, ખીજડો, જો ખીજડો.
મને તો લેતો જા કોદારીને, ભલે જા નાખે.